મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત એમ.જે. વોરા પ્રાથમિક શાળા ખાતે સાંસ્કૃતિક સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મક્કે સમાજના ટ્રસ્ટીગણ તો વિવિધ શાળાના આમંત્રિત પ્રિન્સિપલશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી એમ.જે. વોરા પ્રાથમિક શાળા ખાતે સાંસ્કૃતિક સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા બતાવી કાર્યક્રમને સુંદર આકાર આપ્યો હતો. આ સુંદર સંધ્યાની વિગત જોઈએ તો મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત શ્રી એમ.જે. વોરા પ્રાથમિક શાળા ખાતે તારીખ 2/3/2025ને રવિવારના સાંજના 7 કલાકે સાંસ્કૃતિક સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી મુખ્ય મહેમાનશ્રીઓ, આમંત્રિત મહેમાનશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો આમંત્રિત મહેમાન એવા મહુવા કેળવણી સહાયક સમાજના પ્રમુખ શ્રી કેપી મહેતા, માનદ મંત્રી શ્રી રજનીભાઈ ઠાકર, સહમંત્રી શ્રી જીતેનભાઈ પંડ્યા, ટ્રસ્ટી શ્રી દીપકભાઈ મકવાણા, રાધેશ્યામ બીએડ કોલેજના પ્રિન્સિપલ શ્રી સુરેશભાઈ દવે, કેજી મહેતા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપલ શ્રી ભાવનાબેન દવે, એન.એન. મહેતા ઇંગ્લિશ સ્કૂલના પ્રિન્સિપલ શ્રી રશ્મિતાબેન સોઢા, વિદ્યા વિહાર શાળાના પ્રિન્સિપલ શ્રી ચેતનાબેન પંડ્યા સહિતના મુખ્ય મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. યોજાયેલી આ સાંસ્કૃતિક સંધ્યામાં ડાન્સ, નાટક, ભારતના વિવિધ રાજ્યોની ઝાંખી કરાવતા ડાન્સ ગીતો, દેશભક્તિના ગીતો, સોલો ડાન્સ, તો આવનાર પર્વ હોળીને લઈ તેના પર પણ સુંદર ડાન્સ પરફોર્મન્સ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરાયું હતું. અંતમાં શાળાના પ્રિન્સિપલ શ્રી મહેશભાઈ ચૌહાણ તથા શાળા પરિવારના તમામ શિક્ષકગણ, અન્ય સ્ટાફ દ્વારા તમામ મહેમાનો, વાલીગણ અને સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.